Vadodara માં વારસિયા રિંગ રોડ ખાતે વરુણ સેવા ટ્રસ્ટ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ચેટીચાંદની ઉજવણીના ભાગરૂપે સંતોનું સન્માન કરવામાં આવ્યું અને સાથે જ ફેન્સી ડ્રેસ કોમ્પિટિશનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. Vadodara શહેરના વરુણ સેવા ટ્રસ્ટ કેટલાક વર્ષોથી સેવા આપી રહ્યું છે, જેમાં સબવાહિની તેમજ ગરીબોને નિઃશુલ્ક જમવાનું આયોજન કરવામાં આવે છે. ત્યારે સિંધી સમુદાય દ્વારા ચેટીચાંદની ઉજવણી કરવામાં આવે છે. શ્રીજી પાર્ટી પ્લોટ ખાતે જીતુભાઈ કલવાણી દ્વારા તેમજ તેમના પરિવાર દ્વારા ચેટીચાંદની ઉજવણીના ભાગરૂપે શનિવારના રોજ ફેન્સી ડ્રેસ કોમ્પિટિશન, સિંગિંગનો પ્રોગ્રામ અને સંતોનું સન્માન તેમજ તેમના ખાસ ઉપસ્થિતિમાં વિસ્તારના કોર્પોરેટર હીરાભાઈ તેમજ સન્મુખ જ્ઞાનચંદાણી, કંજવાણી પ્રદીપભાઈ, ટોની ધર્મગુરુ મુકેશભાઈ, સાંઈ સમાજના અગ્રણીની ઉપસ્થિતિમાં સિંધી સમાજ દ્વારા રંગે ચંગે ઉજવણી કરવામાં આવી હતી.
તવ્હાંખે બી તવ્હાંજે ઝૂલેલાલ में અहिड़ो વિશ્વાસ હુજે કે ઝૂલેલાલ અસાંજો હા બદન में ભલો आहे, त प्लीज़ તાળી લાલ લાલ તે 1 2 3।
અમારા સિંધી સમાજના નવા વર્ષ નિમિત્તે, ચેટીચંદ નિમિત્તે આજે વરુણ ટ્રસ્ટ દ્વારા જીતુભાઈ કલવાણી દ્વારા આજે બહુ મોટો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. અને આ કાર્યક્રમ જે રાખવામાં આવ્યો છે એમાં સમગ્ર સિંધી સમાજના અગ્રણીઓ, નાના મોટા વડીલો બધા જ હાજર છે. અને આ પ્રોગ્રામ કેટલાક વર્ષોથી જીતુભાઈ કલવાણી કરતા આવ્યા છે અને આ વર્ષે બી ધામધૂમથી પ્રોગ્રામ કરવામાં આવ્યો છે. અને અહીંયા જે પાસ બી ફ્રી પાસ રાખી છે, બધાના જે સિંધી સમાજના જે બી માણસો છે એમના માટે ફ્રી પાસ રાખવામાં આવી છે. અને કાર્યક્રમ સવા બપોરથી ચાલુ છે, સાંજે 7 વાગે ચાલુ છે અને રાત્રે 12 વાગ્યા સુધી ચાલશે. અને અમારા સંત બી આવ્યા છે, બધા મોટા નાના બધા એન્જોય કરે છે. આ જીતુભાઈ કલવાણી હાલે કેટલા ટાઈમથી આ મહેનત કરે છે આ પ્રોગ્રામ માટે. સન્મુખ જ્ઞાનચંદાણી.
कलवानी। ये आज का जो चेटीचंद का प्रोग्राम है, फैंसी ड्रेस कंपटीशन रखा गया है श्रीजी पार्टी प्लॉट दीनदयाल ऑडिटोरियम के सामने। और हमारे समाज में, सिंधी समाज में 5 तारीख से जो प्रोग्राम चल रहे हैं, आज छठी तारीख है, जो हमारा वरुण सेवा ट्रस्ट का प्रोग्राम है, जिसमें फैंसी ड्रेस कंपटीशन और एक शॉर्ट फिल्म बनाई गई है, वो यहाँ पे हम दिखाएंगे। और यहाँ पे काफ़ी हज़ारों में आदमी हैं जो यहाँ पे आए हुए हैं, छोटे छोटे बच्चों ने पार्टिसिपेट किया हुआ है। और 7 तारीख को हमारे सिंधी समाज की बाइक रैली है सुबह को। फिर 8 तारीख को हमारे प्रेम प्रकाश दरबार में प्रोग्राम है, जो सुबह से लेकर रात तक। और 10 तारीख को हमारी वापस सरगस से प्रेम प्रकाश दरबार से होती हुई वापस प्रेम प्रकाश दरबार में आएगी। जय झूलेलाल। मेरा नाम जीतू भाई मनोहर कलवानी।